એમડી ડ્રગ્સ સાથે યુવકની ધરપકડ કરવામાં આવી છે. ડ્રગ્સની ડિલિવરી કરવા જતા યુવક ઝડપાયો હોવાની માહિતી સામે આવી છે. જોષીપુરા અગ્રાવત ચોક વિસ્તારમાંથી આરોપી ઝડપાયો. SOGએ 4.66 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. તુષાર બાલકૃષ્ણ ટાટમિયા નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ કુલ કિંમત રૂપિયા 81,600નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. બી ડિવિઝન પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. જણાવી દઉં કે તુષાર બાલકૃષ્ણ ટાટમિયા નામના યુવકની ધરપકડ સાથે પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
SOGની ટીમને ખાનગી રાહે બાતમી મળેલી કે એક યુવાન આદિત્ય ચોકથી લઈ ખલીલપુર રોડ સુધી પોતાની બાઇક નંબર GJ 11 CN 699 લઈ અને એમડીનો જથ્થો આપવા જવાનો છે. આ બાતમીને આધારે SOGની ટીમે કોર્ડન કરી અને તુષાર બાલકૃષ્ણ ટાટમિયા નામના યુવાનને પકડતા તેની અંગઝડતી કરતા તેની પાસેથી 4.66 ગ્રામનો એમડી મળી આવ્યું, જેની બજાર કિંમત 47 રૂપિયા થઈ છે. અને આ અન્ય આ ઇસમ પાસેલી મોબાઈલ ફોન તથા એનું ટુ વ્હીલ છે એ ગુનાના કામે કબજે કરવામાં આવેલું છે. હાલ NDPS એક્ટની સેક્શન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ શખ્સની ધરપકડ કરવામાં આવેલી છે. વધુમાં તેના રિમાન્ડ માગવામાં આવશે. ત્યારબાદ પોતે આ જથ્થો ક્યાંથી લાવેલો છે અને કોને આપવા જઈ રહેલો હતો તેની વિગતવાર તપાસ કરવામાં આવશે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં NDPS act મુજબ ગુનો દાખલ થયેલો છે અને આરોપી વધુ તપાસ માટે પીઆઈ કાતરિયાના તરફથી તપાસ કરવામાં આવે.